Surendranagar ના મૂળીના અભેપર ગામે ફરી ખનીજ માફિયાઓ સક્રિય બન્યા છે. પ્રાંત અધિકારીની ટીમે રેડ કરી અને રૂપિયા સત્તર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ વોટ્સએપના નંબર જાહેર કરી ગ્રામ્ય વિસ્તારમાં ખનીજ ચોરી થતી હોય તેવી માહિતી આપવા વિનંતી કરી છે. જેથી પ્રાંત અધિકારીને અભેપર ગામની રાતના મેસેજ મળેલ કે સીમ વિસ્તારમાં બ્લાસ્ટ થયા છે અને લોકો સૂઈ નથી શકતા તેવી કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરી અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા રેડ કરતા કાર્બોસેલ કુવાઓ ધમધમતા પકડી પાડ્યા હતા. રેડ કરતા આરોપી ગોરધન જેજરિયા અને જયેશ મકવાણા સહિતના અનેક અપરાધીઓને ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું હતું. તો પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી બે ટ્રેક્ટર, એક મિની ટ્રેક્ટર, એક કમ્પ્રેશન મશીન, આ સાથે જ એક ચરખી, ચાર બેકેટ અને ઓગણીસ નંગ વિસ્ફોટક સહિત રૂપિયા સત્તર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ઢીલું કરે થોડું.
ઓલી બાજુ લેવું પડશે.
મુન્નાભાઈ ગરમ હશે હો.
બસ બસ,
થોડુંક હજી હતન કરે.
જો પેલા એકદમ સીધા આગળ લઈ લઉં હોય હોય એવું ન જાય હો, ધક્કો.
ના ના, નહીં જાય.
ના ના, નો જાય, નો જાય, નો જાય.
આ બાજુ છે ને.
હા, અત્યારે ચાલુ થયું હતું ને.
ચાલુ.
ચાલુ ચાલુ.
ચાલુ જ છે.
ટોલી હશે ને આમાં હજી?
ચાલુ છે.
ના.
એને સાબડા
સાબડામાં ડાયરેક્ટ બાંધી દે, પાછો સાબડો હોય ને એને ફિટ કરી દે.
ઢોળતા.
અંદર બારી હોત ને લગભગ બે લેડીઝ છે લગભગ, ચાર લેડીઝ. લે ભાઈ, ટ્રેક્ટર જઈ કોણ ચાલ?
એટલે કહેવાનું પાણીનો કૂવો, આ પાછું પાણી.
પાણી કૂવો ઓલા પણ તો અવાજ મારતા હતા, બોર સામે.
પૂછ કેટલા ટ્રેક્ટર છે અંદર?
એ કેટલા ટ્રેક્ટર હે?
ચાર કે પાંચ?
એ કેટલા ટ્રેક્ટર હે અંદર? એક.
એક નથી, ત્રણ છે.
એ સાહેબ એમ કે હે ત્રણ હે.
હું બધું બાયસેગ થી મારી જોડે છે ને ભાઈ, બધી ટેકનોલોજી છે જોવાની. ક્યાં રાત્રે કૂવો, ક્યાં રાત્રે કૂવો ચાલુ થાય છે, મો કેટલા મજૂર છે, કેટલા ટ્રેક્ટર છે, મારી જોડે બધી ટેકનોલોજી છે જોવા માટેની.
ચલો તો બકેટ નાખી આવો અને કે પછી
બરાબર.
એને પૂછી લે ખરેખર કેટલા અંદર ત્રણ છે એમ કે.
હા, ત્રણ ટ્રેક્ટર જોઈએ.
કાઢવાના છે બધા ટ્રેક્ટર.
એ કેટલા છે અંદર?
એક જ છે. એક નથી, મને ખબર છે, દેખાય રહ્યા છે ને.
તો તો યાર
બરાબર.
અંદર જઈને જોઈએ હવે.
ટોટા કેટલા છે એ પૂછી જો. ટોટા કેટલા
અને
બધી મારી જોડે ગણતરી છે.
પડાકા કેટલા હે?
ભડાકા માટે તો ગયો છો ભાઈ.
અંદર તો લઈને ગયો હું.
અને ટ્રેક્ટર નીકળે તો અંદર અમે આવી જ છે અંદર હાલ.
આ જો આ કૂવો, આ જો, આ જો.
ગરમ હવા.
ગરમ હવા આવે છે. કરે તો વિડીયો
બીજામાં લગાવો તો દેશ આગળ આવી જાય.
હા.
છે લે.
ગરમ આવે.
ગરમ હવા આવે છે અંદરથી.
સાહેબ, આજે જે અભેપર ગામે કોલસાના કૂવામાં રેડ પડી એની શું વિગત છે સાહેબ?
ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની જે ખનન પ્રવૃત્તિઓ ચાલતી હતી તે ખનન પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે અમોએ એક વોટ્સએપ નંબર જાહેર કરેલો છે, જેના ઉપર નાગરિકો છે એ પોતાની જે પણ કોઈ એરિયામાં ગેરકાયદેસર કોલસાનું ખનન થતું હોય તો તે જાણ કરી શકે છે. અને તેના જ ભાગરૂપે ગઈકાલે એક મેસેજ આવેલો કે થાનગઢ તાલુકાના અભેપર ગામની અંદર સીમ વિસ્તારની અંદર એક ખાનગી માલિકીની અંદર વિસ્ફોટક પદાર્થના ભડાકા થઈ રહ્યા છે અને કૂવો એક ચાલુ કરવામાં આવેલો છે, જેને ધ્યાનમાં રાખી અને આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે રાત્રે દોઢ વાગે અમોએ રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન ખાનગી સર્વે નંબર અગિયાર ઉપરથી જે ગેરકાયદેસર કોલસાનો કૂવો છે એ ચાલુ હાલતમાં મળી આવેલ છે અને ત્યાંથી કુલ ત્રણ ટ્રેક્ટર, જેમાં એક મિની ટ્રેક્ટર, એક ચરખી, એક કમ્પ્રેસર મશીન, ચાર બકેટ અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ સત્તર લાખ ત્રીસ હજારનો કબજે કરવામાં આવેલો છે અને આ મુદ્દામાલને અત્યારે ચોટીલા ખાતે ખસેડવાની કામગીરી ચાલુ છે. આ ખોદકામ કરાવનાર ગોરધનભાઈ સનાભાઈ જેજરિયા કે જેઓ જમીનના કબજેદાર છે અને જયેશભાઈ સવસીભાઈ મકવાણા રે દેવપરા આણંદ પર થાનગઢ કે જે મેન કોન્ટ્રાક્ટર છે તે સ્થળ ઉપરથી મળી આવેલા છે અને તેઓ પાસેથી તમામે તમામ હકીકત છે એ પણ મળી આવેલ છે. સાથે સાથે આ કૂવાની અંદર જે ખનન કરતા નવ મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને નવે નવ મજૂરો છે એ મધ્યપ્રદેશના છે અને તેઓને સમજૂત કરીને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સમજાવીને સવારે તેઓ મધ્યપ્રદેશ જવા રવાના થશે. અને આ જે ઈસમો છે ખોદનાર અને આવો કૃત્ય કરનારની સામે જુદા જુદા કાયદા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કૂવામાંથી એક મિની ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટરે પણ બહાર કાઢવામાં આવેલો છે.
અહીંયા બેસી અહીંયા બેસી.
શાંતિથી બેસી જાઓ. સાહેબને પૂછપરછ કરો, બીજા કોઈ બોલ.
એ આ બાજુ બી આવો પેલા, આ બે જાઓ ઘડીક.
અહીં આવતો
દેવપરાનો છે. કેટલા માણસ છે અંદર?
દેવપરા કયું?
દસ. હવે તમે આયા એના પર સિવાય હજુ કેટલા? દસ છે.
આઠ કે નવ હશે.
ટ્રેક્ટર કેટલા છે? ચાર છે કે ત્રણ છે?
એક એક
હે, સાચું બોલી જા. એક નથી, મને
બીજા શું? એક જ છે.
અંદર છે ટ્રેક્ટર.
એક છે પણ
અંદર ટ્રેક્ટર એક નથી, ત્રણ ટ્રેક્ટર છે અંદર.
એમ નથી એ તમને
ખોટું નથી, મને ખબર છે, ટેકનોલોજીથી હું જોઉં છું ને, બાયસેગથી જોવાય છે બધું.
એક જ છે, એક જ છે ને, એક જ છે.
હે, જા, પેલું ટ્રેક્ટર લેતા આવે.
જાઓ.
આ જયેશને મોકલો, બે જ મોકલો.
જા જા તો જા હેડ.
એ ટેક ટેકાની એ લઈ લે ભાઈ.
હા,
હશે તરી વીસ ત્રીસ જેવી હશે,
ટોટા કેટલા અંદર? હે, તો હમણાં કેમ ના પાડતું?
ના પાડતો હતો ને,
એવી હશે વીસ ત્રીસ લાખ
ના ના, વધારે છે બધું, જે હોય લેતો
આખી
જે
જ.
બધું લેતા આય
જે
પેટીઓ અંદર લઈ
અંદર.
આખું
ગયા હો,
આખું બોક્સ હારે લઈ ગયા.
બોક્સ ને એ તો લઈને ગયા એમ
પેટીઓ લઈ
આખું બોક્સ
આ બહાર
ગયા અંદર.
તો કે
રહી ગયા છે ને બધા.
લઈ ગયો છે.
એ તો પણ ભરી ભરી, એ તો ભરી ભરી
હે, ભરી નાખેલા. કેટલા ભરેલા?
કેટલા ભર્યા ટોટલ?
તરી
તરી ભેગા
અને તરી પીડા એ ટ્રેક્ટર.
ઘરે કેટલા પડ્યા છે?
ઘરે નથી.
ક્યાંથી સાહેબ લાવે છે?
હા, અને ક્યાંથી લાયા? કોણે આપ્યા?
એ તો ભાઈ એક દઈ જાય છે હવે યાર.
એ ભાઈનું નામ લાવ.
કોણ ભાઈ?
પણ તું કોન્ટ્રાક્ટર હો, તને જ ખબર હોય,
અને અને આ
તું જ
તું જ લેવા જતો હોય.
ચરખી,
મેન કોન્ટ્રાક્ટર, બધા લાવવા વાળો
લાવવા વાળા તમે હોય.
હા, તો તો કોન્ટ્રાક્ટર છે.
દેવપરા કઈ?
અને
આનંદપર કે આ દેવપરા મૂળી વગડી વાળું?
આનંદ
આનંદ પર
આનંદપરા થાનનું
બોલ, આ અને આ ચરખી ક્યાંથી લાવી?
ચરખી તો આ ના, ચરખી ક્યાં આપણે
કલાડિયાને ત્યાંથી? તો આ ચરખી ક્યાંથી લાવી?
ખેતરના માલિક કે
ફોન્ટ કેસિંગ.
આ હોન કેસિંગ ક્યાંથી લીધા તમે?
હા,
નવા બનાયા ક્યાં કણે?
ના, એ તો હું કેસિંગ તો જૂના જ હતા, પીડા જ હતા,
ઘરે બની ગયા છે.
ઘરે તો બનતા નથી, ફેક્ટરી છે ઘરે?
ખબર નથી પણ
હા, એ બધી ખબર પડે.
થાન સિવાય કલાડી
ઘડીક પાંચ
જા ટ્રેક્ટર લેતા
અહીંયા
મિનિટ રહ્યો ને,
કાંઈ
જા,
હમણાં બધું
લીધા ને,
કાંઈ વાંધો ને હમણાં
જા હેડ.
બોલવા મળશે. એન પાવતર એક જણો.
કલાડી અહીંયા લીધા.
અને ઓલા ખજૂર પકડાય ને, એ કહેતો હતો કે દેવપરા વાળા ખજૂર ને આપ્યા એટલે લઈને તો આ
કેટલું બેન પાણી ભર્યું અંદર? તો તમે પલળીને કેમ આયા? આ બાજુ બેસી જાઓ.
આ બાજુ બેસી જાઓ.
કઈ ના છો તમે? હે?
અહીંયા બેસી જાઓ, બેસી બેસી જાઓ.
બેસો બેસો.
ક્યાં ના છો? અહીં અહીંયા બેસી જાઓ.
હે, પાંચ ટ્રેક્ટર છે.
ટ્રેક્ટર
ટ્રેક્ટર ટ્રેક્ટર અંદર કેટલા?
ભાઈ, તને પૂછ્યું છે?
તો શું કામ બોલો?
તો તું વચમાં શા માટે થાય છે?
શાંતિ રાખ.
એક છે.
હે?
એક એક.
ટ્રેક્ટર ત્રણ છે કે ચાર?
એક.
બેન, કેટલા ટ્રેક્ટર છે અંદર?
એક.
અને ઓલો બ્લાસ્ટ નો સામાન કેટલો પડ્યો છે? ભડાકા?
નથી.
આ તો કે છે બે પેટી.
આ તો આ આ તો કે છે બે પેટી છે.
નથી.
એ ખોટું બોલે દરેક ને હું આપેલી એમ ચાલે.
હમ. હા હા, એ તો આને હમણે રિમાન્ડ લેશું.